નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જૂનાગઢમાં દિવાળીની રાત્રે બેફામ બન્યા છે નબીરાઓ. કાયદા વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા આ યુવાનો જાહેરમાં ફટાકડા ફોડી બનાવી રીલ્સ. પોતાની સાથે અન્ય લોકોના જીવ પણ નાખ્યા છે જોખમમાં. કાયદા મુજબ જાહેરમાં ફટાકડા ફોડવાની મનાઈ છે. ત્રણ વિડીયો સામે આવતા પોલીસે કરી છે કાર્યવાહી. તો જાહેરમાં ફટાકડા ફોડનાર પ્રફુલ ખોડભાયા સામે કાર્યવાહી કરાઈ છે. પોલીસે કરાવ્યું છે કાયદાનું ભાન. હાલ અન્ય બે વિડીયો અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો દિવાળીની રાત્રે બેફામ બન્યા નબીરાઓ કઈ રીતે બેફામ રીતે ફટાકડા ફોડી રહ્યા છે તે આપ જોઈ શકો છો. બેદરકારીપૂર્વક ફટાકડા ફોડતા કિશોરીનું મોત થયું છે. લોખંડની પાઇપમાં ફટાકડા ભરીને ફોડતા બની છે આ ઘટના. લોખંડની પાઇપ માથામાં વાગતા કિશોરીનું મોત થયું છે. અમદાવાદના ચેનપુર મેઘા આર્કેડ નજીકનો આ બનાવ છે. બેદરકારીપૂર્વક ફટાકડા ફોડનાર ત્રણ સામે ફરિયાદ પણ દાખલ કરાઈ છે. ફટાકડા ફોડતા પાઇપ કિશોરીના કપાળના ભાગે વાગી હતી અને કપાળના ભાગે ગંભીર ઈજા પહોંચતા કિશોરી બેભાન થઈ ગઈ હતી. સારવાર દરમિયાન કિશોરીનું મોત થયું. ફટાકડા ફોડનાર શિવાંગ ગૌર સહિત કાયદાના સંઘર્ષમાં રહેલ બે સગીરને ઝડપી લેવાયા છે. તો સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાના કારણે કઈ રીતે જીવ ગુમાવવો પડે છે તે પણ આપ જોઈ શકો છો. કિશોરી જે હતી તે પાઇપમાં ફટાકડા ફોડતી હતી ને જેના કારણે પાઇપનો ભાગ માથાના ભાગે, કપાળના ભાગે વાગ્યો ને ત્યારબાદ બેભાન થઈને ઢળી પડીને તેનું મોત થયું.
એક દીકરીને માથાના ભાગે ઈજા થયેલ, જે બાબતે શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલ અને ત્યારબાદ આ દીકરીનું તે દિવસે સાંજે આશરે 6 વાગે મરણ નિપજેલ, જેના આધારે પ્રથમ તો અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલ અને ત્યારબાદ આ કામે વધુ તપાસ કરતા 2-3 વિડીયો ફૂટેજ સામે આવેલ, જેના આધારે આરોપીઓની ઓળખ થઈ ગઈ અને એ આધારે આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અને આ જે ગુનો એમાં બીએનએસની કલમ 106(1), 288, 223 તેમજ 54 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બનાવમાં તો ભાઈ એવું છે કે અમારા ચેનપુર વિસ્તારનો કુંતેશ્વર મહાદેવ છે, બહુ પ્રખ્યાત છે અને એના આ જ ચાર રસ્તા ઉપર છેલ્લા 3 વર્ષથી આવી પાઇપો ઉપર અંદર વસ્તુને સમજો કે 12-15 મિર્ચી, સુતળી આવું બધું ભરીને ફોડવાનું કામ ચાલી રહ્યું છે, બરાબર છે. ઘણી વખતે વાલીઓ એમને પોતાના ડરના કારણે કે અવાજના કારણે એ લોકોને વારંવાર સમજાયેલા બી છે કે આ વસ્તુ રોંગ છે, રોંગ છે, રોંગ છે, પણ પોતપોતાના માહોલને અનુભવને કરવાના ચક્કરમાં આ પાઇપ ઉપર એને એ લોકો 15-12 જેવા કંઈક સુતળી સંખ્યા જે હોય, પણ એ સુતળી એટલા ભરીને એ લોકોએ બ્લાસ્ટ કર્યું તો એની ગ્રેવિટી એ સહન ના કરી શક્યું. એ ગ્રેવિટીના કારણે તમે જોશો તો અહીંથી એ પાઇપ અહીંયા છોકરી ઊભેલી, એનું માથું ફાડીને શટરે અથડાઈ અને છેક ડસ્ટબિનમાં ત્યાં પાઇપ ઘૂસી ગયેલો સાહેબ.
દિવાળીના પર્વ દરમિયાન બેદરકારીપૂર્વક ફટાકડા ફોડતા એક નિર્દોષ કિશોરીનું મૃત્યુ નીપજ્યું છે. વાત છે અમદાવાદના ચેનપુર વિસ્તારની. ચેનપુર વિસ્તારમાં મેઘા આર્કેડ આવેલું છે કે જ્યાં જે ત્રણ યુવકો હતા તે બેદરકારીપૂર્વક ફટાકડા ફોડી રહ્યા હતા. હું આપને સૌપ્રથમ તો એ ઘટના સ્થળ બતાવીશ કે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો ત્યાં એક લોખંડની પાઇપની અંદર લગભગ 8થી 10 સુતળી બોમ્બ તેઓએ મૂક્યા હતા અને ત્યારબાદ તે ફોડ્યા હતા. અને ત્યારે જ્યારે આ બોમ્બ ફૂટ્યા હતા તે દરમિયાન જે પાઇપ છે તે પાઇપ ત્યાંથી સીધી ઉડીને આ બાજુ આવી હતી. જે મેગા આર્કેડનું કોર્નર છે તે કોર્નર ઉપર આવી હતી, એ પણ હું આપને દ્રશ્યમાં બતાવવા માંગીશ. બે કિશોરી છે, એક 16 વર્ષની કિશોરી તેની મિત્રની સાથે અહીંયા ઊભી હતી અને તે દરમિયાન જ્યારે લોખંડની પાઇપ છે તે ઉડીને આ કિશોરીના કપાળ ઉપર વાગી હતી. જોકે જે સ્પીડ એટલી ભયંકર હતી કે કિશોરીની કપાળ ઉપર એટલી ગંભીર ઈજા પહોંચી હતી કે ચારે તરફ લોહી જોવા મળ્યું હતું. ચારે તરફ આપ જોઈ શકો છો અહીં એટલું બધું બ્લીડિંગ થયું હતું, જેને કારણે કિશોરી છે તે તરત બેભાન થઈ ગઈ હતી અને આસપાસના સ્થાનિક રહેવાસીઓ દ્વારા તેને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ લોખંડની પાઇપ છે તે કિશોરીને કપાળ પર વાગ્યા બાદ આ જે દુકાનનું શટર છે તે શટર ઉપર પણ અથડાઈ હતી, જેનું નિશાન પણ આપ જોઈ શકો છો. આ જે નિશાન છે અહીંયા આ લોખંડની પાઇપ અડી હતી અને ત્યારબાદ અહીંયાથી આ જે લોખંડની પાઇપ સામેની તરફ ગઈ હતી અને સામેની તરફ એક ડસ્ટબિન પડ્યું હતું. આ ડસ્ટબિન પણ તોડી નાખ્યું છે અને કયા પ્રકારની આ ડસ્ટબિનની હાલત છે તે પણ જોઈ શકાય છે. એટલે આ જ ઘટના ઉપરથી ગંભીરતા સ્પષ્ટપણે અંદાજ લગાવી શકાય છે કે આ જે બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને તેનું પરિણામ શું આવ્યું છે. જે લોખંડની પાઇપ જે ઉડીને આવી હતી તેની સ્પીડ કેટલી હતી તેનો અંદાજ પણ આ દ્રશ્યો પરથી લગાવી શકાય છે અને તેને જ કારણે એક નિર્દોષ કિશોરીનું મૃત્યુ નીપજ્યું છે. સમગ્ર ઘટનાની જાણ થતાં સાબરમતી પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે ત્રણ લોકો છે તેઓની વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને હાલમાં વધુ કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
રાજકોટમાં નબીરાઓ બન્યા છે બેફામ. કાયદા કે પોલીસના ભય વગર નબીરાઓ બન્યા છે બેફામ. શહેરના લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસે ચાલુ કારમાં ફટાકડા ફોડી જાહેર જનતાનો જીવ જોખમમાં મૂક્યો છે. કારમાંથી ફટાકડા બહાર ફેંકતા નબીરાઓનો વિડીયો પણ વાયરલ થયો છે. નબીરાઓ સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ ઉઠી રહી છે.
મહેસાણામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. હિટ એન્ડ રનમાં બે મહિલાના મોત થયા છે. અજાણ્યો વાહન ચાલક અકસ્માત સર્જીને ફરાર થયો છે. વિજાપુરના ગવાડા ગામ નજીકનો આ બનાવ છે. મહાદેવપુર અને ગવાડા રોડ ઉપર ગમફાર અકસ્માત સર્જાયો. અજાણ્યો વાહન ચાલક હિટ એન્ડ રન સર્જીને ફરાર થયો છે. અજાણ્યો વાહન ચાલક બે વૃદ્ધાને અડફેટે લઈને ફરાર થયો. હિટ એન્ડ રનની ઘટનામાં બે વૃદ્ધ મહિલાના મોત થયા છે. વિજાપુર પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વાહન ચાલક સામે ગુનો પણ નોંધાયો છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાન પહેલા જ મોટા ભાગની બેઠકો પર બિનહરીફ ભગવો લહેરાયો છે, જેને લઈને કોંગ્રેસે ભાજપ અને પ્રશાસન પર ગંભીર આક્ષેપ કર્યા છે. ભાજપે ચૂંટણી ચોરી લઈને ખોટી રીતે અન્ય ઉમેદવારોના ફોર્મ કેન્સલ કરવાનો આક્ષેપ કર્યો છે અને આ સાથે ભાજપે તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણીને ફગાવ્યા છે. ભાજપના દીવ દમણ અને દાદરાનગરના હવેલીના પ્રદેશ પ્રમુખે કહ્યું છે કે આખી પ્રક્રિયા કેમેરાની દેખરેખ હેઠળ થતી હોય છે અને જેમાં ભાજપનો કોઈ રોલ નથી હોતો. સાથે જ ભાજપની રણનીતિ વિકાસના મુદ્દે વિજય મેળવ્યો હોવાનું નિવેદન આપ્યું.
कलेक्टर से लेकर सभी मामलेदार तक सभी अधिकारी, उन्होंने यहाँ पे वोट चोरी नहीं, पूरी तरह चुनाव चोरी किया हुआ है। यहाँ के करीब करीब सभी जो मेजॉरिटी ना बन पाए परिषद में और जिला परिषद में, उन्होंने उतने फॉर्म कांग्रेस पार्टी के पूरे कैंसिल कर दिए हैं, रद्द कर दिए। इस तरीके से पूरे डेमोक्रेसी की हत्या उन्होंने आज यहाँ के प्रशासन ने की है, बीजेपी ने की है, ये स्पष्ट हो चुका है।
આ ચૂંટણી દાદરાનગર હવેલી પ્રશાસનના મેળાપણાથી અને ઇલેક્શન કમિશનના માધ્યમથી એક આનંદ ફાનંદમાં નોટિસો લાવીને તત્કાલ 7-8 દિવસમાં જ આખી પ્રક્રિયા કરવામાં આવી. મતલબ ડાયરેક્ટ આખું ઇલેક્શન ડિપાર્ટમેન્ટ અને ખાસ કરીને રિટર્નિંગ ઓફિસરે એના દિશા નિર્દેશમાં અને જેટલા બી જે ચીફ ઓફિસર અને મામલતદાર રેન્કના જે અધિકારીઓ, આ તમામે મળીને જે આજ સુધી અમે સાંભળતા કે વોટ ચોરી વોટ ચોરી, પણ આખું ઇલેક્શન જ એ લોકોએ હાઈજેક કરીને ભાજપને જીતાવવાનું કામ કર્યું છે.
તો એમણે એલિગેશન લગાવવું છે, એલિગેશન લગાવવા આપણે કોઈને રોકી નથી શકતા. કોર્ટનું એક માધ્યમ એમના માટે ઓપન છે, એ કોર્ટમાં જઈ શકે છે. આપણે ક્યાં એમને કોઈને રોકવા જવાના છે? એ તો એમણે જે કરવું હોય તે કરશે જ. અને જે કારણથી રિજેક્શન થયા છે એ ટેકનિકલી ઇસ્યુ છે, એવું એમાં કોઈ ચોરી વાત નથી કે મેં કીધું છે કે ઓન the camera બધું રેકોર્ડિંગ થતું હોય છે. એમને જે કંઈ સવાલ જે પૂછ્યા હશે રેકોર્ડિંગમાં હશે. એ માટે આમાં ભારતીય જનતા પાર્ટીનો શું રોલ? એ આક્ષેપ પાયાવિહોણા છે, એમાં કશું તથ્ય જ નથી.
ખેડૂતો માટે અતિ માઠા સમાચાર છે. અરબસાગરમાં ડિપ્રેશન હજુ પણ સક્રિય છે. તમામ બંદર પર લગાવાયું છે ભય સૂચક સિગ્નલ. તમામ બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવ્યું છે. ગુજરાતથી અંદાજે 700 કિલોમીટર દૂર છે ડિપ્રેશન અને 25 કિલોમીટરની ઝડપથી આગળ વધી રહ્યું છે ડિપ્રેશન. હજુ 24 કલાક ગતિ ગુજરાત તરફ રહેવાની સંભાવના છે. સિસ્ટમ નજીક આવશે તો ખેડૂતોની માઠી દશા બેસશે, કારણ કે માવઠું થશે તો ખેડૂતોને મોટું નુકસાન પણ થઈ શકે છે. કાપણી સમયે તૈયાર પાક પર ફરી શકે છે પાણી. બંગાળની ખાડીમાં પણ સર્જાયું છે લો પ્રેશર. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર સિગ્નલ લગાવાયું છે. તકેદારીના ભાગરૂપે 1 નંબરનું સિગ્નલ લગાવ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાં ડિપ્રેશન છે. દરિયામાં કરંટ અને પવન વધવાની પણ સંભાવના છે. ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ છે. તો હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. જાફરાબાદ બંદર પર પણ સિગ્નલ લગાવાયું છે. પોરબંદર પર પણ સિગ્નલ લગાવાયું છે. હવામાન વિભાગની આગાહીને જોતા બંદર પર 1 નંબરનું સિગ્નલ લગાવ્યું છે. સાવચેતીના ભાગરૂપે આ સિગ્નલ લગાવવામાં આવ્યું છે, કારણ કે 3થી 4 દિવસ દરિયો ડોલશે, વાતાવરણ પણ બદલાશે. જો પોરબંદર પર સિગ્નલ લગાવાયું છે અને હાલ એક તરફ લો પ્રેશર, બીજી તરફ દરિયામાં હલચલ, બંગાળની ખાડી, અરબી સમુદ્ર બંનેમાં અત્યારે હલચલ જોવા મળી રહી છે અને જેના ભાગરૂપે જ આવનાર 2-3 દિવસ ભારે રહેવાના છે. અને આગાહીકારો તો માની રહ્યા છે કે જેની શરૂઆત આજથી જ થઈ જવાની છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં આજથી જ વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, અરબી સમુદ્રને જોડાયેલા વિસ્તારો છે, ત્યાં અસર વધુ થઈ શકે છે. કચ્છના બંદરો પર 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાતા સિગ્નલ લગાવાયું. સાવચેતીના ભાગરૂપે આ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. સુરતના અલથાણમાં દારૂ પાર્ટી કેસમાં નવો વળાંક. માછલા ધોવાયા બાદ અલથાણ પોલીસને થયું છે બ્રહ્મજ્ઞાન. હવે પિતા પુત્ર સામે કાયદાકીય કાર્યવાહી, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું છે. પુત્ર જૈનમ શાહની ધરપકડ કરવામાં આવી છે. 16 ઓક્ટોબરે પોલીસે હોટેલ બહાર છાપો મારી કારમાંથી દારૂની બોટલ, બિયરના 9 ટીન જપ્ત કર્યા હતા અને ત્યારે જૈનમ શાહે પીએસઆઈ પર હુમલો કરી જીવાજોડી કરી. પહેલા પોલીસે માત્ર માફીનામું લખાવીને છોડી દીધા. મીડિયા અહેવાલો પ્રસારિત થયા બાદ હરકતમાં આવી પોલીસ. પિતા પુત્ર સામે પ્રોહિબિશન અને પોલીસ પર હુમલા હેઠળ કાર્યવાહી હાથ ધરી. જામીન પર છૂટ્યા બાદ બંને સામે અલથાણ પોલીસે અટકાયતી પગલાં ભરીને ઘટના સ્થળે જઈને પંચનામું કર્યું.
સુધીની અંદર જે અમને પ્રોહિબિશનની બાતમી હતી એ અંતર્ગત એક બલેનો ગાડીની અંદર બિયરના ટીન મળેલા છે, જે બાબતે અલથાણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને બલેનો ગાડી તેમજ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એ કબજે કરેલ છે અને આરોપી વ્રજ શાહ અને સમીર શાહ બંનેની ધરપકડ કરવામાં આવી છે.
દારૂની પાર્ટી કોણ કરનાર હતું? આ સમીર શાહે મંગાવ્યું હતું સર?
હા, અમારી તપાસમાં હાલ જે દારૂ છે સમીર શાહે મગાવેલો હોવાનું તપાસમાં આવેલું છે.
તો વાડજ સેક્ટર 3માં ચોંકાવનારી ઘટના ઘટી છે. 32 વર્ષીય યુવક પાંચમા માળેથી પડી જતા મોત થયું. પોલીસ તપાસમાં હત્યા થઈ હોવાની આશંકા છે. યુવકને પત્ની સાથે કલહ ચાલતો હતો. પત્નીના ભાઈઓએ યુવકને ફેંકી દીધો હોવાની આશંકા છે. પોલીસના મતે ભાવેશભાઈ મકવાણાને પત્નીના ભાઈઓએ પાંચમા માળેથી ફેંકી મોતને ઘાટ ઉતાર્યો હોવાની હાલ આશંકા સેવાઈ રહી છે. વાડજ વિસ્તારના સેક્ટર 3 સી બ્લોકમાં રહેતો હતો મૃતક ભાવેશ. રિક્ષા ચાલક ભાવેશભાઈ બળદેવભાઈ મકવાણાને પત્ની સાથે અણબનાવ હતો. બાદ તેઓ ઘરમાં પણ હતા અને પત્નીના ભાઈઓ ત્યાં આવી પહોંચ્યા. પત્નીના ભાઈઓએ ભાવેશભાઈને માર માર્યો અને બાદમાં ગુસ્સામાં આવી પાંચમા માળેથી નીચે ફેંકી દીધા, જેના કારણે તેમનું ઘટના સ્થળે મોત થયું. વાડજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. જૂનાગઢના દોલતપરા વિસ્તારમાં યુવતી પર છરી વડે હુમલો કરનાર આરોપીને ઝડપી પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. નવા વર્ષના દિવસે જ જૂનાગઢ શહેરના દોલતપરા વિસ્તારમાં 21 વર્ષીય યુવતી પોતાના મિત્રો સાથે મંદિરેથી દર્શન કરીને પોતાના ઘર તરફ જઈ રહી હતી અને ત્યારે માર્કેટિંગ યાર્ડ પાસે એક તરફી પ્રેમમાં પાગલ ઋત્વિક સોલંકી આવી અને તેને કહે છે કે તું મારી નહીં તો કોઈની નહીં, આજે તને પતાવી જ દેવી છે, એમ કહીને છરી વડે યુવતીના પેટના ભાગે હુમલો કર્યો. જે બાદ યુવતીની ફરિયાદના આધારે પોલીસે આરોપી ઋત્વિક સોલંકીની ધરપકડ બાદ રિકન્સ્ટ્રક્શન કરીને તપાસ હાથ ધરી.
તેઓએ આરોપીઓને સગાઈ કરવાની ના પાડેલી, જે બાબતનો ખાર રાખી આ કામે ઋત્વિક સોલંકી નામના આરોપીઓએ જે ફરિયાદી છે તેને છરીના ઘા મારી દીધેલા અને પેટમાં ઈજા કરેલી અને તેને ધમકી પણ આપેલી. જે બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે 307 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને બીએનએસની કલમ 109(1), 296B, 351(3) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીના નિવૃત્ત કર્મચારીઓ હવે યુનિવર્સિટી ક્વાર્ટર્સમાં નહીં રહી શકે. કર્મચારીઓ રિટાયર્ડ થયા બાદ પણ 5-5 વર્ષ સુધી ક્વાર્ટર્સ નથી ખાલી કરતા, આવી ફરિયાદો સતત આવતી રહે છે. જે બાદ યુનિવર્સિટીની સિન્ડિકેટ બેઠકમાં નિર્ણય લેવાયો છે કે નિવૃત્ત કર્મચારીઓએ 3 મહિનાની અંદર ક્વાર્ટર્સ ખાલી કરવા પડશે. 3 મહિના માટેનું એચઆરએ મુજબનું જે ભાડું થાય છે તે પણ લેવામાં આવશે. આ સાથે રિસર્ચ સ્કોલર પાસેથી પણ 1500 રૂપિયા માસિક ભાડું લેવાશે.
હવેથી ગુજરાત યુનિવર્સિટીના નિવૃત્ત કર્મચારીઓ જે છે તે યુનિવર્સિટીના ક્વાર્ટર્સમાં નહીં રહી શકે. હું સીધા દ્રશ્ય આપને બતાવીશ. આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો એ ક્વાર્ટર્સ જે છે તે ગુજરાત યુનિવર્સિટીના છે ને નિવૃત્ત કર્મચારીઓ ક્વાર્ટર્સ ખાલી ન કરતા હોવાના કારણે ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની બેઠક મળી હતી ને એ બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. નિવૃત્ત જે કર્મચારીઓ જે છે તેઓએ 3 મહિનાની અંદર ક્વાર્ટર્સ જે છે તે ખાલી કરવું પડશે. 3 મહિના માટે પણ એચઆરએ મુજબ જે છે તે કર્મચારી પાસેથી ભાડું વસૂલવામાં આવશે. કર્મચારીઓ રિટાયર થયા બાદ 5-5 વર્ષ સુધી ક્વાર્ટર્સ ખાલી ન કરતા હોવાની ફરિયાદ જે છે તે ગુજરાત યુનિવર્સિટીઓને મળી હતી અને તેના કારણે અન્ય કર્મચારીઓ જે છે કે તેઓને ક્વાર્ટર્સ મળી રહ્યા ન હતા અને તેને લઈને ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે છે તે આ નિર્ણય કરવામાં આવ્યો છે. રિસર્ચ જે સ્કોલર જે છે તેમની પાસેથી પણ 1500 રૂપિયા જેટલું ભાડું જે છે તે વસૂલવામાં આવશે તે પ્રકારનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવેથી નિવૃત્ત કર્મચારીઓ જે છે કે તેઓ ગુજરાત યુનિવર્સિટીના ક્વાર્ટર્સમાં જે છે તે નહીં રહી શકે તે પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
દેશભરમાં 40 સ્થાનો પર રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં 51,000થી વધુ યુવાઓને નિયુક્તિ પત્રો આપવામાં આવશે. અને ત્યારે અમદાવાદમાં આ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ વિભાગના 154 યુવાનોને નિયુક્તિ પત્રો આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયા પણ ઉપસ્થિત રહ્યા.
અમદાવાદમાં પણ 154 યુવાઓને નિમણૂક પત્ર આપવાના છે. એમાં 29 બહેનો પણ એમાં સામેલ છે, યુવા ગ્રામીણ પણ એની અંદર સામેલ છે. ત્યારે યુવાઓને એક નવી રોજગારીની સોનેરી એક દિશા મળી છે.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. મહેસાણામાં ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમનો શો યોજાયો. સૂર્યકિરણ ટીમ 9 જેટ્સ સાથે એર શો પ્રસ્તુત કર્યો. એશિયાની ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ. તો સૂર્યકિરણ ટીમ 700થી વધુ આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય શો પણ કરી ચૂકી છે. જેટ્સ 900થી 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાણ ભરી અને મહત્વનું છે કે મહેસાણાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર સૂર્યકિરણ એરોબેટિક એર શો યોજાયો.
35 મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત, ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર નિર્ણય લેવાની ક્ષમતા, આ બધું જનતાએ નિહાળ્યું છે. આજે મહેસાણા શહેરની અંદર 10 કિલોમીટરના વિસ્તારમાં કોઈ પણ છત એવી બાકી નહોતી કે જ્યાં આગળ આ વાયુસેનાનો શો અને એને સલામી આપવા માટે મહેસાણાની જનતા ઉમટી ના હોય.
सूर्य किरण टीम के द्वारा एरोबेटिक एयर शो का कार्यक्रम महसाणा में हुआ। महसाणा में आज महसाणा में बहुत गौरव का दिन है हमारे लिए और हम यहाँ ये सूर्य किरण टीम की करतब देखते हुए प्रजाजनों को बहुत उत्साह आया और अलग अलग यहाँ उनके जो डिज़ाइन, जो आर्ट दर्शाई है, ये बहुत एक खुशी की बात है।
ખાંભાગીરના રાયડીમાં શિકારની શોધમાં સિંહણના આટાફેરા. શેરીઓમાં એક સિંહણ આવી ચડી. સિંહણના આટાફેરાના સીસીટીવી સામે આવ્યા છે. શિકારની શોધમાં અવારનવાર સિંહો ગામમાં આવી ચડતા હોય છે. સિંહણના સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તો અમરેલીના દ્રશ્યો છે કે જ્યાં સિંહણ ગામમાં આવી ચડી હતી. એક તો નવા વર્ષનો આ નવા દિવસો ચાલી રહ્યા છે, એ સમયે ગામમાં પણ મહેમાનોની પણ અવરજવર વધી જતી હોય છે અને તેવા સમયે જો કે રાતના સમયે આવી હતી જ્યારે ગામમાં લોકો પણ સૂતા હતા, ગામમાં સન્નાટો હતો, પરંતુ ઢોર ઢાંખર બાંધેલા હોય છે, જેને લઈને પશુપાલકોમાં જરૂર ચિંતા વ્યાપી જતી હોય છે. એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી થવાની છે અને આ કાર્યક્રમને અનુલક્ષીને એકતાનગર ખાતે પ્રકાશ પર્વ 2025 ચાલી રહ્યું છે, જેમાં રંગબેરંગી લાઇટોની ઝગમગાહટ, આકર્ષક ડેકોરેશન, આદિવાસી લોકનૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં છઠ પૂજાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પીપલોદમાં રાધાકૃષ્ણ મંદિર પાછળ છઠ પૂજાનું આયોજન કરાયું છે. આયોજનમાં અંદાજિત 10,000થી વધુ લોકો એકઠા થશે. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. શહેરમાં 2014થી મનપા અને સામાજિક સંસ્થાઓની મદદથી 15થી વધુ સ્થળોએ છઠ પૂજાનું આયોજન થાય છે. વર્ષોથી સ્થાયી થયેલા ઉત્તર ભારતના લોકો શ્રદ્ધા સાથે, ઉત્સાહ સાથે પૂજન મહોત્સવમાં તેઓ ભાગ લે છે.
ગુજરાતનું આર્થિક પાટનગર સુરત અને સુરતમાં રોજીરોટી માટે અલગ અલગ રાજ્યના લોકો આવીને વસ્યા છે. હાલ દિવાળી પતી છે અને દિવાળી બાદ છઠ પૂજા જે ઉત્તર ભારતના લોકોનો સૌથી મોટો તહેવાર કહેવાય છે. તહેવારને લઈને લોકો મોટી સંખ્યામાં વતન તરફ તો પહોંચ્યા છે, પણ જે લોકો વર્ષોથી સ્થાયી થયા છે તેવા બિહાર અને ઝારખંડના લોકો સુરતમાં છઠ પૂજાની ઉજવણી કરતા હોય છે. ત્યારે છઠ પૂજાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જે પ્રકારે સુરતની તાપી નદી છે તેના કિનારે અલગ અલગ જગ્યા, 17 કરતાં વધુ જગ્યા પર છઠ પૂજાની તૈયારી કરવામાં આવતી હોય છે. બિહાર વિકાસ પરિષદના આગેવાનો આપણી સાથે છે, આપણે સીધા વાત કરીએ.
સર, કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
આ સમસ્ત બિહાર ઝારખંડ સમાજ ટ્રસ્ટ અને સુરત મહાનગરપાલિકાના માધ્યમથી 2014થી અહીંયા શરૂ થયા છે આ આયોજન. આખા શહેરમાં 18થી 20 જગ્યા ઉપર કોર્પોરેશનના સહયોગથી આ વિભિન્ન સંસ્થાઓ દ્વારા આયોજન થાય છે, જે એમાં બધા સહયોગ કરે છે. જે શ્રદ્ધાળુ હોય એ તો હોય જ છે, જે વ્રતી હોય એ વ્રત રાખે છે, જે શ્રદ્ધાળુ હોય એ દર્શન માટે આવે છે. એમાં બહુ મોટા પર્વના રીતે આ આયોજન થાય છે અને પર્વને લોકો ઉજવે છે.
બિલકુલ, બિહાર હોય, ઉત્તર પ્રદેશ હોય કે ઝારખંડના લોકો આ તહેવારને ધૂમધામથી ઉજવે છે, ત્યારે તાપી નદી કિનારે અલગ અલગ 18થી 20 જગ્યા પર આ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. કહી શકાય કે હજારોની સંખ્યામાં લોકો અહીંયા તાપી માતાના દર્શન માટે પહોંચશે. સૌથી મહત્વની વાત છે કે છઠ પૂજામાં પ્રથમ દિવસે ડૂબતા સૂરજની અને બીજે દિવસે ઉગતા સૂરજની પૂજા કરવામાં આવતી હોય છે. Kirtesh Patel, News18 Gujarati, Surat.
Statue of Unity પ્રવાસીઓ માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દિવાળીના વેકેશનમાં પ્રવાસીઓની સૌથી પહેલી પસંદગી કેવડિયા હોય છે. 7 વર્ષ દરમિયાન 2.75 કરોડ કરતાં વધુ પ્રવાસીઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી છે, જ્યારે કે આ વર્ષે રોજના 30થી 40 હજાર પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે. 20 ઓક્ટોબરથી તમામ હોટલો, tent city, row house housefull થયા છે. ટેન્ટ સિટીમાં પણ પ્રવાસીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે, તો રાત્રે કલ્ચરલ પ્રોગ્રામની પણ ખાસ વ્યવસ્થા હોય છે. તો પ્રવાસીઓ અભિભૂત થઈ ગયા છે, ખાસ કરીને ત્યાંની લાઇટિંગ, કુદરતી વાતાવરણ, આસપાસ પહાડો અને હવે તો ઠંડીની શરૂઆત થઈ ગઈ છે એટલે વાતાવરણ પણ ખુશનુમા બની ગયું છે. તો તંત્ર દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ પણ કરાઈ છે.
દિવાળીના વેકેશનમાં જનરલી પબ્લિક આપને બધા ફોરેન ટ્રીપ કરતા હોય છે, પણ એક આપનું Statue of Unity, tallest statue in the world, ખૂબ સારી ફેસિલિટી છે. બાળકો, વડીલો બધા માટે ફેસિલિટી સારી છે, બધા એન્જોય કરી શકે એવી ફેસિલિટી છે. ગુજરાતમાં એક સારી ટુરિસ્ટ માટેનો ઓપ્શન છે સ્ટેચ્યુ.
ફેમિલીમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે ગુજરાતમાં આમ તો જો કે ઘણી બધી જગ્યાએ આપણે જઈએ જ છીએ, જોઈએ છીએ, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી એ એક આખું શું કે આકર્ષણનું કેન્દ્ર છે, અલગ જ છે. ટૂંકમાં આમ અનેરો આનંદ આવે ત્યાં આવીને. અને શું કહેવાય કે અંદરની પણ વ્યવસ્થા એટલી બધી સરસ છે, બહારે એટલી વ્યવસ્થા સરસ છે અને પાછું આજુબાજુ જે ગ્રીનરી છે, વોટરફોલ છે, જંગલ સફારી છે, એ બધું બહુ સરસ છે.
દિવાળી વેકેશનમાં મોસ્ટલી આપણે 3 ટુ 4 ડેઝનો ટાઈમ હોય છે અને અહીંયા એ બધી એક્ટિવિટી એટલી બધી છે કે 3 ટુ 4 ડેઝ તો આરામથી આપણે સ્પેન્ડ થઈ જાય અને સાથે સાથે નેચરલ બ્યુટી બી મળશે.
જો તમારે દિવાળી વેકેશન સારી રીતે માણવું હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જ આવો, કારણ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે જ્યારથી બન્યું ત્યારથી હાલ 30થી 40 હજાર જેટલા રોજના પ્રવાસીઓ અહીં આવી ચૂક્યા છે. ત્યારે અહીં જે રોજના 30થી 40 હજાર જેટલા પ્રવાસીઓ દરરોજ આવી રહ્યા છે. કહી શકાય કે જે દિવાળી વેકેશન છે, આમ તો અન્ય રાજ્યો અને દેશોમાં લોકો ફરવા જતા હોય છે, પરંતુ હવે કેવડિયા ખાતે જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યારથી પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ બની ચૂક્યું છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.